જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર બધા જ મિત્રોને. આજે હું તમને એક મુખવાસ માટેની આપણે જે અળસી આવે છે તેનો તમને હું છોડવો બતાવીશ કે અળસી શેમાંથી અને એનો છોડવો કેવો થાય છે, એના કેવા ફૂલ હોય છે તે તમને હું હમણાં બતાવીશ. આ છે તેના, આ તેના ડોડવા છે. આમાં એ દાણા, આ દાણા આવે છે તેમાં. જો તમે આની અંદરથી એને મસળો એટલે તેમાંથી દાણા દાણા નીકળે છે આમાંથી. આ જ જો દેખાય છે તમને, આ છે એ અળસી છે, તેનો જ મુખવાસ બને છે. અને આ જો તેનો છોડવો છે. અળસીના ફાયદા પણ ઘણા છે. તે કોલેસ્ટ્રોલ પ્રમાણ ઘટાડે છે. અળસી આપણે જમ્યા પછી ખાવી જોઈએ, તે જરૂરી છે. જો તમે જોઈ શકો છો કેવો છોડવો છે, આટલો મોટો એનો છોડવો હોય છે. તેને મસળીને તેમાંથી તેનું બી કાઢવાનું હોય છે, ત્યારબાદ તેનો મુખવાસ બનાવવામાં આવે છે. જય શ્રી કૃષ્ણ, જય ગૌ માતા.